હર મહાદેવ, કેમ છો બધા? બધા મજામાં જશે. પહેલાં તો અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે અને આજે મળશું નવા બ્લોગ છે. આજે દાદીમાં બનાવે છે કે ગોળ ગોળ ભજીયા, તો બી કન્ટિન્યુ બ્લોગમાં બની રહે છે. આપણે જાય છે દાદીમાના ઘરે. ગાઈઝ, મારા દાદીમાં બનાવે છે ભજીયા. બાકી કેવાના ભજીયા બનાવવા?
ઘઉંના લોટના ગળ્યા.
જો, ઘઉંના લોટના ગળા ભજીયા બનાવે છે મારા દાદીમાં. તને ભજીયા ખાવાનું મન થયું તો? હે, તમને હાર હાર ખાવાનું મન થતું લાગે કા?
સારું સારું જ ખાઈએ ને.
હે,
એમ કે ઓલું કરીએ.
જો ગાઈસ, મારા દાદીમાં બનાવે છે ભજીયા, ગળા ગળા ભજીયા. જો કેવા મસ્ત છે, ગોટા ગોટા જેવા છે.
સારું બને ખાધું તું?
મેં ક્યાં ખાધું બસ, હું તો આવી અહીંયા.
હા, ઘડી સડે પછી ખાઈ, સડે પછી ખાઈ જાય.
જો ગાઈસ, ક્યાં મસ્ત ભજીયા બન્યા. હા, હું શું નાખ્યું બા ખીરામાં?
એમાં કંઈ નહીં, વઘાણીને તીખા,
તો વખાણી, તીખા ને ઘઉંનો લોટ
ઘઉંનો લોટ, રેખાજીના ફૂલ, ઘરનું પાણી, બસ.
ને ગળનું પાણી. જો કોઈને ગળીએ ગળા ભજીયા બનાવવા હોય તો આ રીતના બને.
કોઈ વસ્તુ નહીં બીજી. તીખાને ભૂકી નાખી, વઘાણી નાખી ને રેખાજીના ફૂલ.
હા
શું ભેજું છે, ઓછું થાય.
હા.
તમે છોકરા કઈ હાજીને ફૂલ નતા નાખ્યા ને, એને નાખી દેવાય.
ગાઈસ, આ છે મગની દાળ પલાળી છે મમ્મીએ સવારની. કા મમ્મી?
હમ સવારે પલાળી હતી ભજીયા કરવા.
ક્યાં તમારે ખાવા કે?
મગની દાળના. હા,
ગાઈસ, મારા મમ્મીને મગની દાળના ભજીયા ખાય તો હું બનાવું છું મગની દાળના ભજીયા. મમ્મીને કવા ધોઈ નાખે અને હું સુધારું છું ડુંગળી. તો બી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીજો. ગાઈસ, જો આ ચણાની દાળ નાખી, પછી મેં એમાં ડુંગળી નાખી, ચટણી નાખી.
ચણાની નહીં, મગની. મગની દાળ છે ને આ ચણાની કરે.
તો ગાઈસ, જો મેં નાખી છે મગની દાળ, પછી આ છે ડુંગળી, પછી એમાં મરચું નાખ્યું, ધાણા જીરું નાખ્યું, પછી એમાં નાખશું આપણે વઘાણી. આ વઘાણી નાખી, પછી એમાં થોડુંક મીઠું નાખશું. આ મીઠું નાખ્યું. ગોપોની ચણાનો લોટ ઊભી હું જા.
એ પણ ડબલામાં છે ઉપર,
ગાઈઝ, મને મમ્મી ચણાનો લોટ આપતા નથી. આજ આજ ભજીયા બનવાના નથી.
ડબલામાં છે ક્યાંક ઊભી રહે.
આ મમ્મી ચડ્યા છે ઉપર, બિચારા છેડા છો.
છે કે લોટ નથી?
નથી એમ કહેતી ને કોઈ દી. અલે,
જો ગાઈસ, મમ્મી ગુસ્સો કરે છે મારી પર. જો આવી ગયો છે આપણો ચણાનો લોટ. આ છે ચણાનો લોટ. તો બી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તપેલું એક ગોતી લઉં.
હાથી ફૂલ છે.
હું હું
હે, આ હાથીને ફૂલ.
હાજીન ફૂલ નથી જોતા. માં હાજીના ફૂલ નો નાખવાના હોય, લીંબુ નો નાખવાનો હોય, કંઈ નાખવાનું ન હોય.
તો શું જોઈ તારે?
મારે કંઈ જોતું નથી. હવે મારે જોઈએ છે તપેલું. તપેલું આપશો? તપેલું
તો પેલું શું કરું?
તપેલું ખાવાની વાર છે કે આપણે? ગઈસ, વાગ્યા છે આઠ ઘડિયાળમાં, હજી જમવાની વાર છે, એટલા માટે છે ને થોડીક વાર રહીને પછી બનાવશું.
આ લોટ બંધ.
હા, બાય. ગેસ જો આમાં ચણાનો લોટ નાખીને આવી રીતના મિક્સ કરી નાખવાનું છે આપણે. આપણે જે ભજીયાનું ખીરું કરી એવી રીતના જ ખીરું બનાવવાનું છે. પછી આમાં આપણે થોડું પાણી નાખશું. મમ્મી વહી ગયા છે, મારે કેમેરો પકડવો પડે છે, એટલે ગાઈસ બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, કારણ કે મારા એક હાથમાં મોબાઈલ છે, એક હાથે હું કામ કરું છું, એટલે મારાથી બંને વસ્તુ ન થાય. મારો દોસ્તાર પણ નથી. શીતલ શીતલબેન હોય તો મારી હેલ્પ થાય થોડી. શીતલબેન નથી એટલે મારી હેલ્પ કરવાવાળું પણ કોઈ નથી. તો ગાઈઝ, બી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. હું પાણીનો ગ્લાસ ભરી લઉં. જો ગાઈસ જો ગાઈસ મેં તેલ મૂકી દીધું છે. આપણો લોટ છે, આપણે અમે બનાવશું. થઈ ગયું કે નહીં જોઈએ છે. હજી થયું નથી તેલ. તો ગાઈસ, આવી રીતના તળવાનું. પછી છે ને એમાં આપણે ગ્લાસ મારી અને આમ કરવાનું એટલે પૂડી જેવું થઈ જાય. પછી આપણે એને તળવાના છે. આવી રીતના બધી કર્યા છે મેં. જો ગાઈસ, આ છે તેલ આવા કર્યા છે. હવે તેલ થઈ ગયું છે બહુ જ, તેમાં આપણે નાખી દઈશું. દિનેશ મામા આવી ગયા છે મારે હેલ્પ માટે, કેમેરો પકડવા માટે. દિનેશ મામાને ખાવાના છે ભજીયા. હા ગાઈસ, જો આગળ કરકરિયા થઈ જશે ભજીયા, પછી આપણે કાઢી લઈશું.
કાપી નાખ.
ગાઈસ, જો હજી આપણા લાલ થયા નથી, એકદમ લાલ લાલ થઈ જાય ને પછી કાઢવાના છે. ત્યાં સુધી આપણે પકવવા દેવાના છે. ગાઈસ, જો હવે આપણે સોસ નાખી દઈએ આમાં, પછી ટેસ્ટ કરી આવે દિનેશ મામાને. દિનેશ મામા, શાખો.
દિનેશ મામા છે મારા.
શું કહું?
દિનેશ મામા ટેસ્ટ કરે છે. ક્યાં બન્યા?
એક નંબર.
એક નંબર બન્યા ને?
હલ્યો જ્યોતિ.
ચાલો, દિનેશ મામાને ભાવી ગયું છે, એક નંબર બન્યા છે. તો ગાઈસ, કોમેન્ટ કરજો. હજી બનાવવાનું બાકી છે, હું બનાવું છું. દિનેશ મામાએ ટેસ્ટ કર્યા છે અને ભાભી પણ ટેસ્ટ કરે છે.
મસ્ત મીઠા.
તો ગાઈસ, આ સાથે બ્લોગનું એન્ડ આપું છું અને આજનો બ્લોગ કેવો લાગે છે તે પ્લીઝ કમેન્ટ કરીને કહેજો અને ચેનલમાં નવા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો કાલે મળશું નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, બાય, ગુડ નાઇટ.